કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત સારું છે, મારે ધ્યાન કરીને ધરવું છે, મારે વૈકુંઠમાં જઈ વસવું છે. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત સારું છે, એ તો પ્રાણ જીવનને પ્યારું છે, એ તો વૈકુંઠમાં લઈ જનારું છે. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. જે કોઈ 12 માસે કરે એકાદશી, એના અંતરમાં વસે અવિનાશી. નહીં કરે તો જાશે હાથ ઘસી. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે ગંગા ઘાટે જાવું છે, મારે યમુના જળમાં નાહવું છે, મારે ભવસાગર તરી જાવું છે. ધન એકાદશી, એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. જેને એકાદશીના વ્રત કીધા છે, એના પાંચ પદાર્થ સીધા છે, તેને પ્રભુએ પોતાના કરી લીધા છે. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. અમરીશે વ્રત કીધા છે, દંડ દુર્વાસાને લીધા છે, રસ કલ્યાણ રાયે પીધા છે. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો
વૈકુંઠ પામીએ. મારે દ્વારકા ધામે
જાવું છે, મારે રણતીજી નાવું છે, મારે રણ છોડરાયને મળવું છે. ધન
એકાદશી, ધન એકાદશી,
એકાદશી કરીએ તો
વૈકુંઠ પામીએ.
મારે પંઢરપુરમાં જાવું છે, મારે ચંદ્રભાગામાં નાવું છે, મારે વિઠ્ઠલ રાયને મળવું છે.
ધન એકાદશી, ધન એકાદશી,
એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન એકાદશી, ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકાદશી
માત કી જય. ઘનશ્યામ મહારાજની જય.